વલસાડના વોટર વર્કર્સ ડેમમાં પાણીનું લેવલ નીચું જતાં ચિંતા વધી શહેરીજનોને એક ટાઈમ પાણી પુરવઠો આપવા નગરપાલિકા મજબૂર વલસાડ નગરપાલિકા દ્વારા એક અઠવાડિયા અગાઉ બહાર પાડેલ પત્રક મુજબ અભરામાં વોટર વર્કર્સ ડેમ ખાતે પાણીનું લેવલ નીચું જતા તારીખ સત્તાવીસમી માર્ચ સુધી એક ટાઈમ પાણી આપવાનું જાહેરનામું બહાર પાડ્યું હતું જેથી એક સપ્તાહમાં અંબિકા નહેર વિભાગ દ્વારા છોડવામાં આવેલ પાણીથી વલસાડના અભરામાં વોટર વર્કર્સ ડેમમાં પાણીની આવક વધે અને શહેરીજનોને પીવાના પાણીની સમસ્યા ના સર્જાય પરંતુ જેટલા પ્રમાણમાં